શૂટિંગ ન કરે બધી ફોટા જ પાડ લેવા.
મારે યુટ્યુબમાં મૂકીને પછી વિડીયો ડિલીટ મારી દેવાનો.
ઓસ્ટ્રેલિયાનું ચાવડો
ભારે મોટી.
કલંક. બધી કલંક.
કુંજળી હો ભાઈ, કુંજળી.
જોઈને કેમ લઈ લીધું? કુંજડી નથી કાંઈ.
હોય તો ખરા ને, ઈંડા હોત ને બસતા ઉગે.
પોપટ પોપટ.
મીઠો, ઓ મીઠો, મીઠો. આ જો આ તો આવે તો છે, પણ એમ કે આ ઓલા બકરાને પકડી ગઈ ઈ જંગલી.
એ એ એ જાતો નહીં.
હવે હૃદય.
આ છે શિયાળ ભાઈ, શિયાળ.
હા, પણ ન્યા પણ અહીંયા તો જો પેલા હરખું.
શિયાળ ભાઈ.
પાણી પીધા વિના નો મરી ગયો ન્યા.
આ પાણી રહ્યું.
આવડું તો પાણીનું કુંડું રહ્યું છે આ તો.
એટલે જીવે છે કે ટપકી ગયો?
એ જીવી રહી.
દીપડો.
અહીંયા દીપડા આવી ગયા. ઓલો હલન ચલન કરે ફૂલો ફૂલ.
ખાવા હાટુ.
નજીબ બાપુ ટાઈમ એ નજીબ બાપુ ટાઈમ.
આ ચાલો તો.
આ કરો ને, એક વિડીયો બનાવ્યો છે નાનો. આમાં શું છે? આ ફાકી આયલા.
આ તો મોટો ગઈઢો થઈ ગયો.
હે?
ગઈઢો.
કેવો અત્યારે?
આ મોટા જો.
શું કરે છે?
આ ઓલો એ નહીં, ઓલો મોટો રૂસડા ઓલો ડાળામાં થયું.
હા, એ શું તારું?
એ ભાઈ ખાઈને હુતા હોય ઊભા થાય.
એ મોટો ઓલો છે, નર છે ઈ.
હમ.
અહીંયા આવેલો છે પાણી પીવા.
હા.
અહીંયા રખડેલો છે પાણી પીવા. એ લઈ લે.
તોય વર હે લે.
આ શેઠે જો જાય ખરો.
આગળ લાઈવમાં આપણું નામ આવશે.
નામ તો આવે જ ને લઈને આપણું.
તારો હવે રહ્યો ને આ ફોન બદલાય ને આઈફોન લઈ આવ જા. તારું નો બજારમાં.